મિત્રો, આપણે હવન કરવા બે ગયા છે અને બધાય બોક્સમાંથી આપણે એક બે એક બે પેડા કાઢી લેવી અને બધાયમાંથી થોડો થોડો હવન કાઢી લેવી. મિત્રો, મને એ ના સમજાતું કે ડેગડી કરવાનું કારણ શું હશે. મિત્રો, અહીંયા તમે એને સાચા મનથી પ્રાર્થના કરી છે ને તો મિત્રો તમારા ધાર્યા કામ થાય છે. તો hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે નાહી ધોઈને થઈ ગયો કમ્પ્લેટ અને આપણે જવાનું છે રાણીપાટ. રાણીપાટ જવાનું કારણ એ કે મિત્રો અહીંયા સારલા પરિવારના સુરાપુરા દાદા બેઠા છે, તો આપણે અત્યારે ત્યાં જવાનું કારણ કે મેં એક માનતા કરેલી હતી. અત્યારે તો આપણે એ માનતા કરવા જવાનું છે. તો આપણે દુકાને જાવી, પાંચ કિલો પેડા લઈ લેવી અને ભાઈબંધ એક આવવાનો છે તો એ ભાઈબંધને લેતા જાવી. તો ચાલો મિત્રો, અત્યારે આપણે સીધા પેડા લઈને ત્યાં જાવી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે વીજળિયા અને જો બાઇક રાખી દીધું છે સાઈડમાં અને દશરથભાઈને વચમાંથી ઉપાડી લીધા હતા. શું કેવું દશરથભાઈ?
મોજે મોજ.
તો જો એમને મોજે મોજે. ને મિત્રો, કારણ કે ઘરે વિડીયો નહોતો બનાવ્યો, એમાં એવું હતું થોડીક ઉતાવળ હતી અને થોડુંક માણસોની બધું વધારે હતું એટલે વિડીયો નહોતો બનાવ્યો. અત્યારે દશરથભાઈને ઉપાડી લીધા અને આપણે આવી ગયા વીજળિયા. જો ઓલી દુકાન રહીને ત્યાંથી આપણે પેડા લેવાના છે, પાંચ કિલો પેડા લેવાના છે અને પછી જવાનું આપણે રાણીપાટ. તો જો અત્યારે અહીંયા પેડા જોખવાનું કામકાજ ચાલુ છે. જો એ ભાઈએ કરી દીધું એ પેડા જોખવાનું ચાલુ. તો ચાલો મિત્રો, હવે ફટાફટ આપણે છે ને પેડા જોખાઈ લઈ અને પછી જ આવી રાણીપાટ. તો ફાઇનલી મિત્રો આપણા હાથમાં આવી જાય પાંચ કિલો પેડા અને કુલ વાત કરી તો પંદરસો રૂપિયાના આપણે પેડા લીધા છે. અને જો દશરથભાઈ આગળ ઠેલી રહીને
હા, ભરી જવાનું છે બાપા, એ
એ ઠેલીમાં નાખી દેવાનું, કારણ કે આ જબલું તો બહુ હાલે નહીં એટલે તૂટી જાય એટલે હે ને. તો ચાલો આપણે ફટાફટ એ ઠેલીમાં નાખી દેવી. તો જો મિત્રો આપણે એ ઠેલીમાં પેડા નાખી દીધા અને ચાલો હવે આપણે ફટાફટ રાણીપાટ જઈએ. અને જો પરસેવો વરે, કારણ કે અત્યારે તાપમાન જ એવું છે. તો ચાલો અત્યારે ફટાફટ ગયા રાણીપાટ ને બાઇક રાખી દીધું સાઈડમાં, દશરથભાઈને દઈ દીધી એ પેડાની ઠેલીને. મિત્રો આ બાજુ એ સુરાપુરા દાદા એટલે કે મિત્રો સારલા પરિવારના ભા અને મિત્રો આ સુરાપુરા દાદા રહ્યા ને એ રાણીપાટ વાળા ભા તરીકે ઓળખાય. તો ચાલો મિત્રો અત્યારે આપણે જાવી હવન કરી અને પેડાનો પ્રસાદ જારી અને પછી દર્શન બર્શનની બધું કરી લઈ અને આનું થોડીક તમને વાતો કરી. તો ચાલો મિત્રો ફટાફટ આપણે હવન કરીને પેડા જારી.
મિત્રો આપણે હવન કરવા માટે લઈ લીધી સોટલી અને થોડોક નારિયેળની સોટલીનો આપણે દેતવા કરી નાખી, કારણ કે હવન કરવા દેતવા તો કરવો જોઈશે ને, દેતવા અહીંયા છે નહીં. તો જો આપણે સોટલી હરગાઈ નાખી છે ને સેજ, કારણ કે ટાઢા જેવી છે, કાલ સાંટા આવ્યા હતા ને એટલે. તો ચાલો ફટાફટ આપણે હવન કરી નાખી અને પછી મળીએ. તો મિત્રો અત્યારે જો આપણો દેતવા પણ મસ્ત મજાનો થઈ ગયો છે અને ફટાફટ આપણે આ ધુપેલિયામાં દેતવા લઈ લેવી. દેતવા લેવા માટે આપણે લઈ લીધી બે સોટલી, કારણ કે થોડાક હાથમાં ગરમ ન લાગે એટલા માટે સોટલી લઈ લીધી અને ફટાફટ આ દેતવા આપણે લઈ લેવી ધુપેલિયામાં. તો ફાઇનલી મિત્રો આપણે હવન કરવા બે ગયા છે અને બધા બોક્સમાંથી આપણે એક બે એક બે પેડા કાઢી લેવી અને બધામાંથી થોડો થોડો હવન કાઢી લેવી. તો તમે મિત્રો જોઈ શકો આપણે ફાઇનલી પાંચ પેડા કાઢી નાખ્યા અને પાંચેય પેડામાંથી થોડો થોડો હવન કાઢી લેવી. તો જો મિત્રો આપણે પાંચેય પેડામાંથી હવન કાઢી લીધો અને આપણે શેષુ પેડાની મૂકી દેવી. આ કરી નાખીએ આપણે હવન. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણે પેડાનો હવન પણ કરી નાખ્યો અને હવે આપણે લાગી લેવી, પગે લાગી લેવી. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ આપણે પગે લાગી અને પછી આમ બહાર આંટો મારવા જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે પેડાનો હવન પણ કરી નાખ્યો, તમે જોઈ શકો. અને તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લેવી. જો દશરથભાઈ પ્રસાદી લઈને ચાલુ કરી દીધું છે.
બાપાને પ્રસાદી ધરી દીધી, હવે આપણે જ ખાવાના બધા પેડા.
તો જો મિત્રો બાપાને આપણે પેડા જારી નાખ્યા અને હવે આપણે પ્રસાદી લઈ લઈએ અને અહીંયા જે આવ્યા એ બધાને પ્રસાદી દઈ દેવી અને થોડીક પ્રસાદી ઘર હાટાને લઈ જવી. તો ચાલો ફટાફટ હવે આપણે અહીંથી નીકળીએ, કારણ કે હજી જવાનું છે ઘરે અને થોડુંક ઘરે કામ છે. તો ચાલો ફટાફટ આપણે નીકળી આવું ઘર બાજુ.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો બહારથી કાંઈક સુરાપુરા દાદાનું મંદિર કાંઈક આવું લાગે. અને જો ઓલી બાજુ એક ભાઈ તાવો કરવા આવ્યા છે અને આપણે પ્રસાદી રાખી દીધી સાઈડમાં. અને જો દશરથભાઈ આ બાજુ છે ને મિત્રો, આપણે જવાનું છે આ ડેમ જોવા, કારણ કે હું એક બે વખત અહીંયા આવ્યો હોઉં, કોઈ ડેમ બાજુ નથી ગયો. તો ચાલો આજે આપણે ડેમ બાજુ જઈએ. અને જો દશરથભાઈ,
ભાઈ ખાલી છે, ખાલી ખાલી ભાઈ.
મિત્રો તમે જોઈ શકો આપણા બાઇકમાં છે ને ભમરો છે. હું ડેમ જોવા આવ્યો હતો અને ડેમ જો ખાલી છે. અને ઓલી બાજુ
વરસાદ ત્રીસ મહિના વરસાદ ક્યાં પાણી આવે.
જો ઓલી પવનચક્કી કેવી ફેરા રાખે. હજી મિત્રો બરોબર એવો વરસાદ જ નથી થયો અને વરસાદ થયા વગર કાંઈ ડેમ ભરાય નહીં. જો અહીંયાથી ઉતરવાનો રસ્તો છે, કંઈક આવો કંઈક ડેમ છે. અને આ બાજુ દશરથભાઈ કરે કરે શું કરો દશરથભાઈ?
આ ડેગેડી કરી બધા કરી હજુ.
તો જો મિત્રો દશરથભાઈ ડેગેડી કરે. અને મિત્રો મને એ ના સમજાતું કે ડેગેડી કરવાનું કારણ શું હશે. હું ગમે આ બહાર દર્શન કરવા ત્યાં જાઉં ને તો આવું કાંઈક હોય ને તો અહીંયા બધા ડેગેડી કરતા હશે. તો એ ડેગેડી કરવાનું કારણ શું હશે તમને ખબર હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી નાખજો કે ડેગેડી કરવાનું કારણ શું. અને જો આ બાજુ છે પવનચક્કી, પવનચક્કી ફેરા રાખે. અને મિત્રો અહીંયા તમે હે ને સાચા મનથી પ્રાર્થના કરી છે ને તો મિત્રો તમારા ધાર્યા કામ થાય છે. એટલે હે ને મિત્રો તમારા કોઈ પણ કામ અટકી ગયા હોય તો એકદમ રાણીપાટ વાળા દાદાએ હે ને સાચા મનથી પ્રાર્થના કરજો, એટલે તમારા પણ ધાર્યા કામ થાય છે. તો ચાલો મિત્રો અત્યારે હવે ફટાફટ આપણે ઘરે જ આવી, કારણ કે આપણે નીકળી ગયા હતા અગિયાર વાગ્યાના નીકળી ગયા હતા અને અત્યારે વાગી ગયા છે એક જેવું વાગી ગયું. તો જો દશરથભાઈ બે ગયા છે મોટરસાઇકલે અને આ બાજુ એ સુરાપુરા દાદા. તો ચાલો મિત્રો ફટાફટ આપણે ઘરે જ આવી, કારણ કે બહુ મોડા જેવું થઈ ગયું. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણે મોઢે રૂમાલ બુમાલ બાંધી દીધો, કારણ કે તડકો બહુ છે. જો બાઇક છે અહીંયા અને દશરથભાઈ આવે છે આ બાજુથી. તો ચાલો મિત્રો ફટાફટ આપણે ઘર બાજુ જઈએ ને મોઢે બોઢે રૂમાલ બાંધી દીધા ને જો બાઇકમાંથી બે ગયા. તો ચાલો ફટાફટ હવે ઘરે જઈએ, કારણ કે તડકો બહુ લાગી ગયો છે અને વચમાં હજી કાંઈ એવું લાગે તો ઊભા રહીશું, કે સીધા હવે ઘરે જવાનું. બરોબર ક્યાં જવું છે?
ઘરે ઘરે.
તો જો મિત્રો દશરથભાઈ કે ઘરે જવું, તો ચાલો ફટાફટ આપણે ઘરે જ મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઘરે અને આપણે દશરથભાઈને જે પ્રસાદી લાવ્યા એ પ્રસાદીમાંથી એક અડધું બોક્સ છે એ આપણે અડધું બોક્સ દઈ દેવી. તો હાલો દશરથભાઈ પ્રસાદીનું બોક્સ, અને તમે શું કાંઈ કહેવા માગો છો?
આ બાજુ જાઓ. આ આને સર્ચ કરો યુટ્યુબમાં, હું એમાં આવીશ યુટ્યુબમાં.
તો જો મિત્રો દશરથભાઈ એમ કહે કે આ આઈડીને આપણે તમે સર્ચ કરો એટલે હે ને દશરથભાઈ,
આપણી છે ખુદની આઈડી, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો,
તો દશરથભાઈ એમ કહે ને કે આપણે ખુદની આઈડી ને સબસ્ક્રાઈબ કરો અને બોલો તો એકદમ
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
સબસ્ક્રાઈબ કરો મિત્રો.
તો જો દશરથભાઈ અત્યારે અંદર જાય અને ચાલો મિત્રો, આપણે પણ ફટાફટ આપણે ઘરે જઈએ, કારણ કે ક્યારના નીકળી જાય ને, તો ચાલો ફટાફટ ઘરે મળીએ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઘરે અને જો બાઇક લઈ લીધું છે અંદર અને કમાડ આપણે ખુલાય તો કમાડને પહેલાં આપણે બંધ કરી દેવી. તો જો આ કરી દીધા કમાડને બંધ અને મારી દીધી ઉપર સ્ટોપર અને બાઇક લઈ લીધું સાઈડમાં. અને જો પ્રસાદી આપણે કાઢી લેવી, તો આ કાઢી લીધી પ્રસાદી અને પ્રસાદીને રાખી દેવી સાઈડમાં. તો મિત્રો પ્રસાદીને રાખી દીધી છે આપણે સાઈડમાં. અને મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરી દેજો. અને મિત્રો આપણો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા પાંગા જેવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.